મારામારી તથા પ્રોહીબિશનના ગુનામાં સંડોવાયેલ ઈસમોની પાસાધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી અપાયા છે. મારામારીના ગુનામાં સંડોવાયેલ વાજિદ અલી મોહમ્મદ અમીન ખાન પઠાણ રહે રોશન પાર્ક, નવાયાર્ડ, ફતેગંજ, VADODARAની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું પોલીસ કમિશનર તરફથી સદર ઈસમનું પાસા વોરંટ ઇસ્યુ કરાતા VADODARA શહેર ફતેગંજ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પાસા ધારા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી આપેલ છે. જ્યારે પ્રોહિબિશનના ગુનામાં સામેલ સંગીતાબેન પઢિયાર રહે ગોરવાની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું VADODARA શહેરના પોલીસ કમિશનર તરફથી પાસા વોરંટ ઇસ્યુ કરતા ગોરવા પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.